કંસાઈ નેરોલેક પેઇન્ટ્સ લિમિટેડ દ્વારા તેના કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી એક્ટિવિટી હેઠળ વાગરા પોલીસ સ્ટેશનને ચાર કોમ્પ્યુટર સેટ અને યુપીએસ અર્પણ કરવામાં આવ્યા છે. વાગરા તાલુકાના લગભગ 45 ગામો અને બે જીઆઈડીસી વિસ્તારોની સુરક્ષાની જવાબદારી સંભાળતા આ પોલીસ સ્ટેશન માટે આ ટેકનોલોજીકલ અપગ્રેડેશન ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર SD Phultadiya સાહેબે આ CSR પહેલ માટે નેરોલેક કંપનીનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે આ નવા કોમ્પ્યુટર્સ પોલીસ વિભાગની દૈનિક કામગીરીને વધુ સરળ અને ઝડપી બનાવવામાં મદદરૂપ થશે. કોમ્પ્યુટર અર્પણ કાર્યક્રમ દરમિયાન નેરોલેક કંપનીના CSO Paresh Patel, RM in charge Vasant Parmar, production officer Jayesh Patel, engineering officer Sahil Wadiwala અને પ્રોડક્શન ઓફિસર જયદીપ પટેલ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત વાગરા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ વિપુલભાઈ અને અન્ય પોલીસ સ્ટાફ પણ આ પ્રસંગે હાજર રહ્યા હતા. કંસાઈ નેરોલેક પેઇન્ટ્સ લિમિટેડ દ્વારા સમાજ પ્રત્યેની પોતાની જવાબદારી નિભાવીને કરવામાં આવેલી આ પહેલ સમાજ અને ઉદ્યોગ વચ્ચેના સહયોગનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. આ પ્રકારના સહયોગથી સરકારી વિભાગોની કાર્યક્ષમતામાં વધારો થઈ શકે છે, જે આખરે સમગ્ર સમાજને લાભદાયક બને છે.